નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુરુ બ્રાહ્મણ સમાજ અમરેલી જિલ્લા દ્વારા તાજેતરમાં તેજસ્વી તારલાઓનો સન્માન કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. તે દરમિયાન અમરેલીના વસંત ચાવડા દ્વારા તેની my Desire YouTube channel દ્વારા ગુરુ બ્રાહ્મણ સમાજને બીભત્સ જાતિગત અપમાનજનક શબ્દો તેમજ સામાજિક લાગણી દુભાય તેવો વિડીયો બનાવીને સોશિયલ મીડિયા થકી વોટ્સએપ, ફેસબુક, ટ્વિટર અને ઇન્સ્ટાગ્રામમાં બીભત્સ વિડીયો પ્રસારિત કરીને ગુરુ બ્રાહ્મણ સમાજની લાગણી દુભાવી ગુરુ બ્રાહ્મણ સમાજને ઠેસ પહોંચાડી છે, જેના ઘેરા પ્રત્યાઘાત સમગ્ર ગુરુ બ્રાહ્મણ સમાજમાં પડ્યા છે. જેને લઈને banaskantha જિલ્લામાં ગુરુ બ્રાહ્મણ સમાજના અગ્રણી બાલકૃષ્ણ જીરાલા ધોતા ફરિયાદી બનીને banaskantha ડીવાયએસપી બીએમ પરમાર તેમજ કલેક્ટરને લેખિતમાં આવેદનપત્ર આપીને વસંત ચાવડા સામે ફરિયાદ દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરવા માટે અશોકભાઈ શ્રીમાળી ચડોતર, મૂળજીભાઈ શ્રીમાળી, નિવૃત્ત પીએસઆઈ બેચરભાઈ ગુરુદેવ, પ્રવીણભાઈ શ્રીમાળી ચાંગા, મઘાભાઈ પંડ્યા, જીવરાજભાઈ જોશી, મોહનલાલ કરણ, ડાયાભાઈ કરણ, સતીશભાઈ જોશી, નાનકદાસ સાધુ, હરગોવિંદભાઈ શ્રીમાળી સહિત મોટી સંખ્યામાં banaskantha ગુરુ બ્રાહ્મણ સમાજ બંધુઓ ઉપસ્થિત રહીને કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરાઈ હતી.